જોડીદારને કેમ ન લેવા?
અમારા જોડીદાર અહીંયા કોઈ છે જ નહીં.
શૈલેષભાઈ કઈ ગયા?
શૈલેષભાઈ ધોલેરા ગયા.
ધોલેરા.
શું છે?
ધંધામાં ધ્યાન દે.
ધંધામાં ધ્યાન દો.
લો આટલાના 1500 રૂપિયા લીધા, મને શું ખબર પડે બાર.
એમની એટલે એમની. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય શ્રી રામ. તો સવાર પડી ગઈ છે, જાગી ગયા છે, નાહી લીધું છે અને નવો બ્લોગ અપલોડ થઈ ગયો છે. અને હજી મહેમાન બધી બાજુ એમ તેમ પડ્યા છે. જો અમાર સુંદર હૂતો છે, સલ્લુ ગેમ રમે છે. સલ્લુ કાલ કે હું લોચો હતો બ્લોગમાં?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ બોલવાનું ભૂલી ગયા.
ઓકે, જો સલ્લુ એટલું ધ્યાન રાખે, જરીકે મિસ્ટેક હોય સલ્લુ સીધું કે આ મિસ્ટેક છે. બરોબર સલ્લુભાઈ, બરોબર. એક અહીંયા અંદર નાવા ગયો લાગે, અવાજ આવે છે. નાવા ગયો લાગે પણ સાહેબ ગયો. એ રોવે છે સલ્લુ, તારો ભાઈબંધ રોવે છે. કોણથી ગેમ રમે રે તું? બરોબર.
નહીં પણ કાર સિમ્યુલેટર.
રમો રમો, દર્શન કરી લઈએ. મહેમાન ઠેલા લઈને વી ગયા અત્યારમાં. બધા ઠેલા આવી પડ્યા છે ને કવિતા પૂરેપૂરી ભૂખ કાઢે છે વાઈફાઈમાં. પલ્લુભાઈ નાઈન આવી ગયા છે મસ્તીના શેમ્પુ બેમ્પુ છે.
અને મોઢું ચડી ગયું છે.
એ શેમ્પુથી નાહ્યો ને એટલે ઘડીક મગજમાં ગળી ગયું હોય શેમ્પુ એના.
એવું છે તે પીણા નીકળે પછી.
હા, પણ બધું ઓકે થઈ જાય ઘડીક વારમાં, પછી બહુ રમવા મળશે.
તાર હાટું માવો લઈ આવ્યા તારા અંકલ. હું કે અંકલ કેવો, હું કેવો? હા, તો માવો લઈ આવ્યા ગઈડો તૂટી ફૂટી વરિયાળી ધાણા દાળ ને હું ભવ્યને દઈશ તો ભવ્યનું મોઢું ચડ્યું.
એને ઓલી નવડાવ્યા વગર મેળ ન આવે.
પ્રસાદી મળી છે થોડી ઘણી.
પ્રસાદ એમ મેલી
નહીં હોય લાવું નહીં હોય નાયો છે એટલે.
એમ તો ભવ્ય સિસ્ટમ કરે કે ના, જરીકે વધારે બોલે ગાડો તમારે બધાને સાંભળવાની થાય.
એવું
હાલતી નહીં થઈ જા, તારા ઘરવાળા આમ, તારા ઘરવાળા આમ, ત્યાંથી જ મૂકે ભવ્ય.
હે
લઈ જાઉં ને તો ખબર પડશે.
કહી દે.
અત્યારે તો નીકળે.
હા બસ, હું ભવ્ય
તો પછી ખાય એમ નહીં તો પાકું ને લઈ જાય ને, અમે જ લઈ જઈએ એક્ઝિબિશનમાં.
હા,
તારા પપ્પાને મમ્મી બેયને પાકું ને.
એ મમ્મીની વાત છે, મારી થોડી વાત છે. એકને લઈ જાય, એકથી સાયકો છે.
ના ના, અમે તમે ને લઈ જઈએ ને ભેગા ભેગા.
એને લઈ જાઉં તો તમે બધા રીતે વાહન પછી આવશો.
હા, અરે ગયા વખતે જ ના પાડતો હતો તો હું અહીંયા એકલો નહીં રહું, તો તે નક્કી જ કર્યું હતું અમે આમ ચારે ને હારે જવાનું.
એટલા મહેમાન ઓછા છે, બેને લે એકને લેવા જાય બે. બહુ દુખે હદની વારું મેં પડ્યું હતું ને, હું રોવા માંડ્યો તો લોહી આવી ગયા હતા, મારે ટચી આવી ગયા હતા, આને જો આવી ગયા હતા, આને ત્રણ દાખલ કર્યા હતા.
તો ભલે, તો ભલે જે થાય એ પડાવવું છે એટલે પડાવવું
એ લીલું લીલું થઈ ગયું હતું બધે.
જો
એ
છે ગમે
છે બનાવી છે મિક્સ.
મિક્સ
જો લીલું લીલું થઈ ગયું, જો આખું ટી શર્ટ એનું લીલું થઈ ગયું.
હા, ગમે એમ તો પડાવું જ છે.
અને ભાઈ હાલું ન લાગે, આપણે હાવું ના પાડશે ટેટુ.
ઇંગ્લિશમાં લખવું છે રાઇટિંગ ગોતો અને ભાભીને બતાવો.
કોણ? હા, કોઈનો ના પાડે. અજયને પૂછી લઈશું હમણાં. અજયને હું પૂછું, મારે પડાવવું છે, એને નથી પૂછવું, પડાવવું છે.
સરપ્રાઈઝ બનાવી.
એને તમે હુવા દો એટલે સરપ્રાઈઝ જ છે મોટા મોટી. સીધું કહેવાનું હાલમાં 2 વાગી ગયા સરપ્રાઈઝ, એટલે કે ઓકે.
ભવ્ય ક્યાં લખવું છે?
ક્યાં લખવું?
કપાળ ઉપર.
મેં અહીંયા અહીંયા ધવલ, અહીંયા અહીંયા.
આયા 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 લખેલું.
આ એ છે ને, અહીંયા થયું ને.
તમારું શું છે?
મારે કાસ્ટ લખેલું છે. એ તો મેં લગ્ન પેલા કરાવ્યું. એટલે એટલાના 1500 રૂપિયા લીધા. મને શું ખબર મારે કે મારો ઘરવાળો મળશે.
એમની એટલે એમની એટલે આવો ઘરવાળો કોઈ તો ટેટુ વાળો
હા, એ હા, મને ખબર, ખોટા 1500 રૂપિયા લીધા મારી પાસે.
એમ નહીં, ટેટુના 1500 લીધેલા, ટેટુ વાળો ઘરવાળો ગોતી લીધો. એટલે ઉપાધિ જિંદગી ભર.
હા, મેં ખબર હોત તો મેં કીધું કે બનાવત જ નહીં. તમને શું ખબર હોય ટેટુ વાળો મળશે.
જે થાય આપણે તો બનાવવાનું ફાઇનલ જ કર્યું છે.
લ્યો, જો છે બતાવો તો એમ કે નાખવું નહીં પડે, ઘણું થઈ ગયું, વધુ થઈ ગયું.
આપણે અહીં બનાવવાનું
બસ બસ, દાળ ભાત છે ને એટલે. અભિભાઈ, તમારે ક્યાં બનાવડાવવાનું છે?
અહીંયા.
મરચા તરવાના
ફરતું
સંભારો કરી નાખો.
મારે તો હેવી બનાવવાનું, હેવી.
તમારો કરવો છે ને સુધાર.
મરચા કોબીનો કરી નાખો, બીજું તો કઈ છે નહીં.
તો સેલે રહેજો તમે.
પેલા હું રહું તો હાથ બેસી જાય.
મરચા તમારો કરો, તમે કયો એ.
ના રે, સેલે
દહીં તમે દહીં દૂધ વાળા તમે કહેવાઓ.
આનું કાચું કરવું, કાચું
કાચું કરી નાખો, ટમેટા
તમારો સેલો વાળો.
કાચું કરી નાખી
નાખો.
અને તું રહેવા દે, હજી તને કહું.
ટમેટા સલાડ છે.
એટલે કાચું કરી નાખીએ.
સંભારો તેને મને આમ.
લીલી આવ્યો? એ કેમ ગયો લીલી? હા,
ચાલો.
આ માણસ આવ્યો.
હા, આવી ગયો, ઉતાર દો.
આ હું પહેરીને આવ્યો આવું?
અમે પાછા આવ્યા.
કેમ આ કપડા હું પહેરીને આવ્યો આવા?
અમે પાછા આવ્યા. ટી ટી ટી
આવા કપડા કેમ પહેર્યા?
કેટલી ઢીલી સાયકલ તો મેં લઈ લીધી સાયકલ. કેટલી ઢીલી સાયકલ મેં લીધી છે.
હું પહેરીને કરશે બધું.
તમારે ભાઈ
સલ્લુભાઈ માવાવાળા ને ભવ્યભાઈ માવાવાળા.
તમારે કયો છે? એચપી છે. તો લખાવી ના લખાવી ના ભલે નામ લાવવું પડે તો એટલે હરખ પદુડો થાય. આ ગોતવા જવાનું.
એક પદુડીનો ભવ્ય જેવો, આ લીલિયા જેવો.
એ તો કહું એચપી ના હોય તો પછી એચપી જ છે ત્યાં બે.
ઈ મારો છે.
જો મોઈશ આવી ગયો, મોઈશ હો હોય, મોઈશ મોઈશ મોઈશ. આ કપડા મને દે ને,
મારા છે.
ઘડીક પહેરવા દે ને, ઘડીક પહેરવા દે ને.
મારા છે. મારા છે.
હા પણ તારા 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 જ રાખજે, મને ખાલી પહેરવા દે.
એટલે નાખો.
અમારા બેટા હોપરી બોપરી નાખવા માંડ્યા છો.
તમારી આટું બનાવે છે.
ઓકે.
એટલે હોપારી ક્યાંથી લીધી? હોપારી હતી?
હા, નકર તમારી બરબારી ઉપર લીધી ને.
હા, હું તો તમાકાના ડબ્બાની વાટે બેઠો છું. મેં કીધું હોપારી ખાલી કરી નાખી વાત.
ધવલ લાવ્યો યાર. તારે મીઠો માવો ખાવાનો છે?
ખાવાસ.
તો આ કપડા દે મને. ભગવો છો, ભગવો છો. હા હા,
પેલા આપણે ગલ્લો હતો ને ગઢવાડામાં.
ઈ નો હોય.
સાત ટીકડીઓ નાખ દે નાખ.
સાર ટીકડીઓ આવી ગયા.
પેલા ગલ્લો હતો.
તાલી વાળો, તાલી વાળો, કડકડાટ. કેટલા વાગ્યા? વાગ્યા કેટલા? ફાઇનલી 12:30 વાગે ભાઈ જાગી ગયા છે.
બે દિન ઉજાગરો હતો, 24 કલાકનો દોઢ દી તો
એ કવિતા, ઈ કે બે દિનો ઉજાગરો હતો મારે. ગણાય મને? ગણાય કઈ રીતે? આપણું ટેટુનું કામ શરૂ થઈ ગયું છે જોર શોરમાં. રાજકોટથી કારીગર બોલાવ્યો.
આવો ઘરમાં કાગળિયા કટાઈ. એ ભાઈ બેહીન કાંઈ ને કે તને વાર્તા નહીં આવડે.
આ શું બને છે?
દાળ ફ્રાય, જીરા રાઈસ, રોટલી ને શાક, છાશ, કાચું.
દાલ ફ્રાય, જીરા રાઈસ, રોટલી, શાક ને કાચું. ઓકે. અને બાકી જો આ બધા બેઠા છે ભાઈ ભાઈના રશિયા બધા રવડિયાઓ ને કયા ધવલ ઉપર ધ્યાન રાખે છે. ધવલ tattoo રેડી કરે છે.
કે આમ તમે લ્યો તો ઈ છે, તમે લેવા તો ઈ છે.
બીજા ત્રણ અહીંયા છે.
મેં યુટ્યુબમાં આઈડી બનાવી.
કોની?
ધવલભાઈ.
ઓકે.
ધવલને લઈ કાશ્મીરા નાખો.
હું આપું?
એમને કાશ્મીરા બે ટેટો બનાવવા આવ્યો છે.
હવે તમારે કેવું જોઈએ પછી તો
<laughs>
શું છે?
ધંધામાં ધ્યાન દે.
ધંધામાં ધ્યાન દઉં છું. જો અમે tattoo અભિના ફ્રેન્ડ છે ધવલભાઈ.
તું બોલ લે પેલા, તું બોલ લે. મફત આવ.
એ કરો માં, એ તમારે જેવું છે.
હા બોલો.
સ્પ્રિંગ દબાવવાનું કેમ ઉલ્લે એમ કુકર. તમારો જૂનો ડાયલોગ છે ને.
હા બોલો.
અમારા ઘરે અમારા ગેસ્ટ અને અભિના પરમ મિત્ર મતલબ કે ધવલભાઈ આવ્યા છે. એને છે ને ટેટુનો બિઝનેસ છે. અમે 5-7 વર્ષ પહેલા બનાવ્યું હતું. બતાવો તમારું રીતે.
હા ઓકે.
આવડું આ કપલ tattoo એમને બનાવી દીધું હતું. એનું અમને બહુ મસ્ત રિઝલ્ટ લાગ્યું. તમારે કોઈને જો tattoo બનાવવું હોય તો નીચે નંબર આપ્યો હશે અમારી ઓલામાં, શું કહેવાય એમાં બનાવવું હોય તો એ બનાવી દે હે. એનો ચાર્જ કેટલો રહે એ મને નથી ખબર, એ ધવલભાઈને પૂછી લેવાનું.
એ સારું હાલ, તારો નિબંધ બંધ રાખ તું. તું આમાં દાળમાં ધ્યાન દે, દાલ ફ્રાય બને.
હું ખાવા માંડ્યો? દાળ ભાત જીરા રાઈસ. હજી શાક ભાતમાં પડ્યો. એ તો શાક ભાતમાં પડ્યો છોકરો. તું છાશ પીજે હો, પછી તને છાશ મળે ન મળે તારા સાઉથમાં.
મરચી વાળી સાઈઝ હોય છે.
છાશ પી લે છે, મન ભરીને છાશ પી લે છે. કિશનભાઈ આજ તો આવ્યો જો ઘણા ટાઈમે. તમારા જોડીદારને કેમ ન લેવા?
અમારા જોડીદાર અહીંયા કોઈ છે જ નહીં.
શૈલેષભાઈ કે ગયા?
શૈલેષભાઈ ધોલેરા ગયા.
ધોલેરા છે?
હા.
કે દી ગયા?
કાલ રાતે.
હા, નકર અમે ધોલેરા તો ઊભા રહે તમે.
કાલ રાતે જ ગયા.
મફટિયું આવી ગયું છે.
યુભાઈ આવ્યા છે.
મફટિયા ભાઈ, જો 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 જો. પણ કોણે અત્યારે કપડાં માંગ્યા? હજી એક જ બોલે મારું છે મારું છે. જો તો તારે હું માંગો જો હવે.
જો તો ખરો. આમ હામું જોઈને.
અજયભાઈ દાલ ફ્રાય જીરા રાઈસમાં હોય બોલે દીધી છે. ખીચડી હોય નો તમે દાલ ફ્રાય જીરા રાઈસ છે. ખીચડી ખીચડી કરે પાછો.
ખીચડી ગ્રેવીમાં આવી ગઈ.
હું ખાઈ લઉં.
ના ના, દાલ ખીચડી.
અને આ કવિતા હોપીને ઓલી ક્યાં ભાગી ગયા ત્યાં? પોરો ખાવા કે?
હમણાં tattoo બનાવવાનું છે ને, આરામ કરવા.
tattoo બનાવવાની તૈયારી છે એટલે આરામ કરતી છે. હવે તમારે tattoo બનાવવાનું કઈ? અમારે ટેટુનો એ મહા પ્રોગ્રામ થવાનો છે.
અમે tattoo મહા પ્રોગ્રામ.
એટલે તો જમવા બેઠા છીએ, જમીન સીધો tattoo પ્રોગ્રામ શરૂ થવાનો છે. હા, tattoo સંમેલન છે, મહા સંમેલન છે.
કાંઈ વાંધો નહીં, મજા આવે એવું હોય છે તો આપણે બનાવી નાખીએ.
ના એવું નથી પાછું, તમને મજા તો આપણે પ્રિન્ટ કરાવવા બહાર જવાનું છે પાછું.
બહુ આગળ જવું પડશે તમે પ્રિન્ટ.
બધાનું પડશે tattoo. Tattoo.
હે અરુણ બાપુને વિડીયો કોલ કરવો.
ના ભાઈ ના,
ના ના, અડધું
tattoo પાડો, tattoo પાડો, tattoo પાડો, tattoo પાડો,
અધૂરું તો કેમ મૂકવું હવે?
tattoo પાડો. અને આ ભાઈ ફોન ગોતે છે અને ફોન તો પછી મારા
બીક લાગવા મળી જોઈને કોઈ.
અહીંયા યુભાઈ બેઠા છે. યુભાઈ અહીંયા બેઠા છે. અને આમાં તો કહી દો હાય હાય કહી દો, હાય કહી દો.
એ કોણ હવે?
અરે ધીરેથી ટાણીથી આ ભાઈને હારે વાત કરો ને.
भाई इसको तो डर लगता है क्योंकि उसका पति tattoo આનો tattoo આવી જાય. હાજી વાત દે.
એને આવડા મશીનથી કરવાનું છે. આમ જો ઓય, અને ઓલા ઓલા મશીનથી બતાવો મશીન.
ઓ લો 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 લો.
નસો કાઢવાની છે.
આ એનાથી એને પાડવાનું છે. ધવલને તો હાજે કાલે વ્યૂ જવાનું છે ને. હે ધવલ, કાલે વ્યૂ જવાનું છે ને. સીધો કલર મારજો ને.
જો આ ધવલભાઈ tattoo પાડે છે. તમારે કોઈને પાડવું હોય તો કોમેન્ટ કરીને જરૂર કહેજો અમારા વિડીયામાં.
બાકી બનશે રોકડે પૈસે.
બાકી નો બને, રોકડે પૈસે જ હોય.
ઓકે.
લે, ધંધો લઈને બેઠા છે, હું કઈ ઓલું કરવા બેઠા છે?
રિયાનને પડાવવાનું છે.
શર્મા એમાં એમ એને ઓલું લખાયું છે પણ બહાર નથી કાઢ્યું હજી, ગાડીમાં છે. ઉધાર માંગીને શરમાવશો નહીં.
આ તો તું ક્યાં ઉધાર માંગશો?
બાકી રાખીને શરમાવશો નહીં.
ના, ઉધાર માંગીને શરમાવશો નહીં.
ભાઈ ભાઈ.
બાટલીમાં રાખીને.
પેલો ભરીને લાવ્યો ભવ્ય.
બધાને વેચવા માંડ્યો જો આવીને થોડા ભવ્ય.
વાર છે 3-4 દિવસ.
લોહી નાખો બરોબર.
એક જ ખાવ, એક શાખો લ્યો.
એક વૈધી.
આપી દે આંટી, સોડા તો
ના, ના, નથી.
આ એક કોની છે?
આ કવિતાને બાકી ને.
એ સોડા નથી પીવી મારે.
કેટલું બાકી?
પછી ફ્રીજમાં મૂકી દઈએ સાંજે.
હા.
રબડી એમ દાણો નથી. રબડી ગુલટી, રબડી જો કઈ લાવો.
આ માફ કરો છો એટલે
માફ કરો.
કવિતા હનુમાન ચાલીસા શરૂ કર નાખ. એ આવ્યું, મૂક્યું મૂક્યું.
ઓલું લવ પછી મોટું.
ના, જાઓ ને, પેલા એને વેસેલીન ચોપડજો.
એ મૂક્યું હો કવિતા, મૂક્યું.
આમાં છે ને પેલા વેસલીન લગાવજે.
મૂક્યું.
હવે પીવડાવવાનું નથી થતું હો.
ઠાકુર તો ગયો.
તમે પીવડાવો.
ખબર તમારે ઓલી એક બાઈને tattoo પાડ્યું હતું, એની જેવું નહીં થાય ને?
ઊભી થઈ જાય મને તો.
હે ધવલ, ઓલી એક બાઈને tattoo પાડ્યું ઓલી નસ ફાટી ગઈ હતી, એવું નહીં થાય ને?
ના, નહીં, ના, નહીં.
આને આજે પટલી જ હતી એ કવિતા, નસ ફાટી ગઈ, લોહી બંધ ન થયો.
કોની સલાહ છે?
એ મૂકી દે. યાર, tattoo પડાવવા વાળાને પીવાનું બાકી છે હજી.
હા, મો તો થઈ ગયો લ્યો હવે.
કાંઈ ન થાય, ખોટું ખોટું કવિતાને પીવડાવતા.
હવે હા, બે વ, બે રહ્યું. વય પાછો ઘૂંટાઈ ગયો છે, વય ઘૂંટાઈ ગયો છે. હલમાં ને હાથ ઢીલો રાખ, મુઠ્ઠી ખોલ નાખવાની ને.
જો ગુડી તારે આવું જ થયું હતું ને, પછી આમ જો ધીમે ધીમે ગુડી બેભાન થવા માંડી, આંખું બંધ થવા માંડી. કવિતાની થઈ છે, હલો, કવિતાની આંખું બંધ થવા માંડી છે.
કવિતા નાખ્યું પણ ન થાય એમ. કવિતા કાંઈ હાવ ડરપોક નથી.
હા, ઈ તો જોયું પમદી રાતે હવે.
હવે દુખે.
ખરું.
હવે દુખે એ તો સહન થઈ જાય ગમે એટલું હોય.
એ તો એમ કેવું?
એવું જ હોય.
ફિલ્ટર છે.
હું ડ્રેસ બનાવું, તમારે વેસા કરવાના ન્યા. કાપડ તમારે લાવી દેવાનું, બાકી સીવી હું દઉં, બરાબર?
વાંધો નહીં.
તમારે પેલા શીખવા જાવ, અભી ના પાડે શીખવા જવાની, બોલો.
શીખવા તો મારે જવું છે, કોઈ જેન્ટ્સ ને શીખવાડતું હોય તો કહી દો.
જેન્ટ્સ ને એ બહુ કાલે હું શાક લાગી ને મેં બોર્ડ જોયું હતું. પેલા આપણે નાનેથી શરૂઆત કરાય, પછી એવું લાગે તો ઓલી નથી રાજા રાણી વાળી કોચિંગ વાળી, ત્યાં લઈ જવાનું ફેશન ડિઝાઇનર નું શીખવા વધારે.
ઓય કાશ્મીરા ભાભી, ઘડીક સિરિયલ બંધ કરે, પ્લાન કોન્સેપ્ટ તો તમે જોવો બે ના.
હાલે ને આપણો, હું એમ કહું.
આ ભાગીદારી બે કરી નાખી છે તમે સિરિયલ લ્યો બસ, તમને ખબર જ નથી કાંઈ.
ધંધો હાલે કે નો હાલે?
આપણે બે શું કર્યું હવે પાર્ટનરશિપ કરી.
આ સીવણ
તમે બે વાપરજો, આ કમાઈ તું વાપરજો, હું કમાઈ આ વાપરશે.
ઓકે, વાંધો નહીં.
હાલો ઊભો થા ને મોબાઈલ મૂક ખિસ્સામાં.
કિશન જો અહીં બેઠો છે વેઇટિંગમાં.
હું આ વેઇટિંગમાં બેઠી.
હાલ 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 હાલ.
ગોસ્વામી, હલો અભિરાજ ગોસ્વામી, આ બાજુ જોવો તો જરા કેવી મજા આવે છે. મારા ભાઈની બોવણી કાઢી, હવે ખબર પડી ને?
એ તો મોઢા ઉપરથી ખબર પડી જ જાય કે જરૂર.
હા, આ તમારા ફ્રેન્ડ કાંક નવું નથી લા કરતા? આવું ઓલામાં કોઈ દી આવું કાપડ નતું રાખ્યું વ્હાઈટ વ્હાઈટ, તમારે એવું કેમ રાખ્યું કાપડ? હે?
તું એવું ન વિચાર કે મારા ફ્રેન્ડ મારું સારું કરે, મારા ફ્રેન્ડ જાજુ દુખાવે એવું લાગે આજ તો મને. ઓલા કોઈને ન દેખ્યું, પેલી વાર મને જ દુખે છે. તમે થોડુંક ધ્યાન આપો.
આયુ લાગી, આયુ.
કાશ્મીરા ભાભી આ બાજુ.
મારે લઈ આવવાની જવાબદારી મારી હતી.
આયુ લાગી હવે ભાઈ, આયુ લાગી તમને અજયની ને કવિતાની. ચાલો હાલો, આખું બની જાય પછી અમે બતાવશું તમને. Good bye.
બસ અમારું tattoo પડી ગયું છે અને શાક લેવા આવ્યા છીએ. અને આપણો tattoo artist ક્યાં છે? Tattoo artist આપણો આવે છે. આ ફોર વ્હીલમાં નથી, ફોર વ્હીલમાં છે. કોકની આપણે ફોર વ્હીલમાં છે. શું tattoo artist આવે છે આપણો?
તો ઈ જ કરે છે.
tattoo artist આવે છે મોટા.
હાર્લી ડેવિડસન આવી ગઈ. એ કે હું નાની લઈ લઉં.
મારે નાની અકાવન જરૂર નથી.
હા, હું એસી કરીને બેઠા હમણાં જ ગયા કા બાર આ લોકો. કેટલા મોટેટું છે?
આ અત્યારે હશે 2, 3 ને ચોથું.
ચોથું tattoo હે ને?
ચોથું tattoo છે આ.
ચોથું tattoo છે. હજી વેઇટિંગમાં બેઠા છે. ત્યાં બી એનો જ વારો, હું કે એનો ન્યા પડ્યો હતો. પછી મારી પછી કિશન તું અહીંયા આડો તો હજી ગયા.
હા, હું અહીંયા આરોટતો હતો.
અહીં તમારે વારો ગુડીને આડવું પડશે તો વારો આવશે.
નાખી દે ને.
ટાઈમર હોય ને 9 વાગ્યાનો.
tattoo પડાઈ લે, પડાઈ લે, આ ધોકો લેવાના જ છે જે કે.
એ તો જે કે ધોકો લીએ જ લીએ. હવે પલાયડી છે મુંડા જ જોઈએ.
પપ્પા, હું પલાવ છે એક તો પડ્યો પણ મીઠાઈ ગઈ લઉં.
આ શીખી ગયો ધવલ ઓલો tattoo પાડતા. એના કાગળિયા લઈ ઓલા ચૂના.
જોવા ને કે નવા બગાડી બેઠો તો.
અહીંયા પેન્ટિંગમાં બેઠા છે.
હવે ધોકા ખાવાના એ ખાવાના, બીજું હું મારો ભાઈ.
હા, મારે કોણ દુખે છે કેવું ઘી કે ને?
દુખે, હાથ ઊંધો રાખીએ તો દુખે, સીધા હાથમાં નથી દુખતું. ઊંધા હાથમાં કેવો રહે, થોડું પ્રેશર વધી જાય કે નહીં ઉપર એટલે.
3Dમાં કામ આવે, 3Dમાં. એ ધવલ પણ એનો જ એક્સપર્ટ હતો 3D નો. દુકાન નામ જ આપણી હતું ને ધવલ, 3D tattoo. આપણે ધીમે ધીમે લોહીના ટસ્યા આવે છે અને મુકાય છે, જામે છે, બધું થાય છે.
આમ જોવો, આમ જ કપાય.
એવું હોય એમ ને? આજે રોટલા શાક છે નું?
આખા રીંગણા બટાકાનું.
જઈલો ને તો ભાભી રહી ગયા.
એના ભાગમાં હોય ઈ જ ખાઈ શકે.
ઓલો ભક્ત
દાને દાને પે લિખા હે ખાને વાલે કા નામ.
ઓલો ભક્તોય રહી ગયો, ભક્તોય.
એ તો માણા ગંધારા.
ભક્તો.
હા.
ભક્તો ઓલો ભગત માણા ગંધારો છે એવું આરાધ્યા કહે છે, હું નહીં. કાશ્મીર ને કન્યાકુમારી ને ક્યાંનો ક્યાંય ફરી આવ્યો.
ના, એમાં કોઈ ઇશ્યુ નથી, ભલે ગયા ફરવા.
હા.
એના પૈસાનું ગયું, આપણા પૈસાના ગયા નથી, આપણને એમાં કોઈ પ્રોબ્લેમ નથી. તો એ તમે એમ કીધું કે આવો મહેમાન છે, તો કે ના, એ મહેમાન હોય ને પછી આવી એમ.
આ માણા ગંધારો છે.
એમ માણા ગંધારો છે. ફરવા તો ભલે ને જાય, તો કોઈ ગમે ત્યાં જાય ફરવા, એના પૈસે જાવ, આપણે ક્યાં લેવા દેવા કઈ.
કાંઈ નહીં, રોટલા બનાવે. ઓકે.
હા, એમ કેમ?
કહું છું એમ.
તો તમને હું કાંઈ, હું કાંઈક બે શબ્દ વધારે બોલીશ એમ?
ના.
તો એ સમજવાળા સમજી જ જાય તમ તારે.
એ હે.
હા.
સાન મને રોટલા બને, રોટલા.
રોટલા બનાવું છું. છેલ્લો મોટો ગાડીના પૈડા જેવો કરી નાખો. અને બોલાવો ઉપરથી.
નહીં નહીં, કાચની છે ને ચમચી લેતો હારો.
રીંગણાનો ઓરો છે.
આખા રીંગણ ઓળો છે.
આખા રીંગણા ગોળો નહીં, શાક છે.
શાક છે.
આખા રીંગણા ગોળો કેમ થાય?
એ આખું જોયું.
રામ રામ ને સીતારામ.
ઓળો કરવામાં રીંગણું આખું નથી.
બનાવ્યા છે ઓલા અને શાક.
તો પછી
ઓલા.
ભલે રીંગણા બટેટાનું શાક છે અને બાજરાનો
આ મરચાઈ છે હો, મરચા આપણે નથી ગીના. કિચન મરચાઈ છે.
અરે વાહ વાહ.
તો મરચાઈ છે.
ચમચી લે.
ઓલા બે અમે બેઠા બેઠા એ બાંધે છે ને ખાય છે.
બાતા બાતા ખાય છે.
બાતા બાતા ખાઈ.
એ, આજ ધવલ જે માંગે ને આપજો, જોડી દેજો. આજ કેટલું કામ કર્યું બિચારે.
એ ચોરેલો ભાવ તો તું ક્યાં ના
એમની હવરથી કેટલું કામ કર્યું છે આજે.
એ જ કામ જ.
જો સમજો, જો છાશમાં ભાગીદારીમાં આ વાંધો આવે, એક ઘૂંટડો પીધો એ.
એમ જ હોય. હા.
આપણે એક ગુટલો વિચારી તો એક ગુટલો પીવાઈ ગયો.
હા, અરે હું તો ક્યારેક ક્યારેક જ છાશ પીવું, ભૂલી જાઉં.
સાચી વાત છે.
હા, નીચે બેસી જો, હવે કલર આવ્યો.
સામાન લઈ લે છે.
એમ નહીં પપ્પા, એક હાથ કેમ આમ રહી છે?
એ અડવાની ના પાડી.
નીચે અડવાની ના પાડી.
નીચે અડવાની દુખે છે અડે તો.
ડોક્ટર સાહેબ એમ.
ડોક્ટર સાહેબ એમ
ડોક્ટર સાહેબે નીચે અડાડો.
હા, એને ન ખામા બધા વળી
આ જે કે દાદા જોવે તો કે પોલ ખુલી જાય એની.
ઈને જ જોતા લોકો પેલા.
અત્યારે નહીં જોવે. અહીંયા સુરત હોય તો જોવે, પણ વાં તો હું ને બેહણા મન બધા બેઠા હોય કે નહીં.
ક્યાં છો? ઘરે છો? કઈ નક્કી ન હોય, બાય નહીં હોય, રહ્યો હોય, બીજી કોઈ ગર્લફ્રેન્ડ ને મળવા ગયા હોય. જે કેવાતું હોય. મારા ભાઈ મને ખીજાણ. તમને શું કીધું મારા ભાઈ? એવું છે ને, તો રેકોર્ડિંગ કરી રખાય. બોલો, યાદ આવી કે મને યાદ ભૂલી ગયા છો? નામ દીધું તોય ભૂલી ગયા.
ઓલા 3 દી નીંદર નહીં આવે, 3 દી.
એક જ આપ્યું, બીજું કયું આપ્યું? એ કૃષ્ણ, કોઈક બીજી કોઈ છોકરીએ ફોન કર્યો હશે. મારું નામ તો પાયલ જ છે. ના ના ના, ભૂલ થતી હશે. ના ના ના, ભૂલ, મેં પાયલ જ કીધું હશે, કૃષ્ણ સમજ્યું હશે. કઈ નહીં તો થયું, બીજું શું રાખું હવે? કેટલા એટલો ખુશ થઈને વાત કરતા હતા કે પૂછો ને, એટલા ખુશ થઈને, એટલા હસતા હસતા ને ખુશ થઈને વાત કરતા હતા કે ઓહો.
એમની પાછું હા તો રાખો બાબા, બીજું.
થઈ ગયા તો હવે કઈ થાય નહીં, હવે મૂકી દો.
મેં કીધું તમારી સામે જોતી હતી તો કે એની બાર ઘણી વાર સામે જોતી હતી. બિચારા જિંદગી ઘટાડે તો આખી રાત વિચાર રાખતો કોણ હતો?
મેં સવારના છે ને અજયની કહાણી કરવી છે. અજયની હારે રેન્ડી, અજયને બીજા ફોનમાંથી ફોન કરીને કહાણી કરી તો અજયને જુદી ખબર નથી પડી. આવો આરાધ્યનો ભાઈ છે, લ્યો.
એ ન જ ખબર પડે ને
બિચારા એ થોડી ખબર હોય, એને ન ખબર.
અને કવિતા પાછી, કવિતા બાજુમાં બે બે પાછી કવિતા દાંત કરે, પણ કવિતા કે નહીં.
પાછો મારો અવાજ ન ઓળખે ને એટલો બધો, એટલે ન ખબર પડે.
એમાં બહુ રીતે હુવામાં જ રોસાય. હું તો બપોર સુધી તો
આ હા, સુવામાં અને મોબાઈલ જોવામાં થોડીક એવું મનમાં ન હોય કે આવું તો પણ કોઈ ફોન કરશે.
ચાલો થઈ ગયું, ભવ્ય થઈ ગયું. હલો,
અસલી ખેલ અબ હોગા.
અબ ખેલ હોગા. હા, અભી તો સિર્ફ શરૂઆત હે.
પિક્ચર અભી ચાલુ હોગા.
આ શું એમ નહીં, ભવ્યને એ રીતે નામ લખાય.
દાપડો દાપડો
રહેવા દે, એક એક તો એક હવે.
આંગળી નકુસામાં આવી ગયેલી છે.
નીકળે મેં જે નહીં.
આજ એમના ભાઈબંધ જે કે નથી, છતાંય એમની આંગળી નકુસામાં છે.
આજે એમના ભાઈબંધ વગેરે આંગળી નકુસામાં આવી ગયેલી છે.
આવી ગઈ છે.
નહીં તો ખાલી એમના ભાઈબંધ જ લઈ શકતા હતા.
અરે મારા ભાઈ મને લઈ લીધી.
હા, આજે અભિભાઈના ભાઈબંધે લઈ લીધી છે.
હજી મોટું પડાવવું છે કે બીજું?
બસ આ પૂરું થાય પછી કોઈ દી નહીં.
એ ભવ્ય, ભવ્ય, એ ભવ્ય, આ તારી જેવું કહી દીધું, કોઈ દી નહીં.
એક નામ તો પૂરું થઈ ગયું.
એક પૂરું થઈ ગયું છે.
બીજામાં આર પૂરો થઈ ગયો.
હે અભી, નામ લખાયું, ફોટો દોરાવો?
હા.
નહીં નહીં.
તો આજના મોટા ઓલા કન્ટેન્ટ આવી ગયા છે.
પ્રોડક્શન થોડું ચાલુ કર્યું હતું. અમારે ક્યાં રામાયણ કે મહાભારત બનાવવું?
મોટા મોટા ખેલાડી આવી ગયા છે.
આ જો જૂનો હું નાનો હતો ને એમ બનાવ્યો હતો.
મારે કે હે ને જો આજે.
ધવલ, આ એમ નો આગળ આવ્યો. ઓલો ખોડિયાર મંદિર ગયો તો નાનો હતો તે મેં કરાવેલો હતો.
મેં કે
પછી એક મારો ભાઈબંધ હતો ને, એ તો મારો એમ કરાવ્યો, એનો કે કરાવ્યો, એ વયો ગયો ઉપર.
કે કરાવ્યો હતો. કોણ, કાળો?
કાળિયાએ એમ કરાવ્યો તો.
અરે બહુ બીક લાગશે.
ખબર, મારા પૈસા તો આપી દે.
મારા હાથમાં ત્યાંથી ધ્રુજારી આવવા માંડી.
આપ્યા.
1 hour later.
Citadel કેવું?
होता है नहीं खा।
આજે આ મજા આવે છે. આને ઓલી ગુડી જેવું થવાનું મને લાગે છે. ખબર?
નહીં થાય.
આનું ટેમ ટીમ થવાનું છે એટલે.
તો ખબર પડી જ જાય મને હાથ ઉપરથી.
9 વાગ્યા રાતના, 11:30. બધા ટપ ટપ કરતા હુવા માંડ્યા છે. એક જો tattoo ચમકાવે એનો. હા, અડધા tattoo બહુ બધા છે હો.
કોઈ ખૂટી છે ટેટુ તો બતાય ને.
આ ભાઈ હોઈ ગયા છે હાચા ખોટા. ઓલા બે આમ હોતા છે. આ ધવલભાઈ અડધા ગામના tattoo પાડ્યા છે. tattoo પાડે પણ એની હોઈ ગયો છે. હવે યુક્રેનનું એનું યુદ્ધ જોવા. આજે આખો દી યુક્રેનમાં લોચો આવેલો. ધવલને ટાઈમ જ ન મળ્યો યુદ્ધ જોવાનો. અત્યારે ભેગું યુદ્ધ જોઈ લે કે આ કયું યુદ્ધ પહોંચ્યું. અને અમે શાન મહિના હોઈ જાય, કેમ કે હવે પછી ઉઠવાનું છે, ધંધે જવાનું છે કાલથી. બરાબર જ્યાં.
Bye bye.
લે, એ કેવું બાય બાય? હે કાશ્મીર ભાભી આમ કે બાય બાય.
Bye bye.
હા, tattoo એડવર્ટાઈઝ કરે છે.
જો, tattoo દેખાય, કર્યું છે, એટલું દુઃખ ભોગવ્યું છે.
હાલો હાલો, તો ક્યારે નહીં પતે એ પૂરું કરી દે. Good night.